અમદાવાદ નગરજનોને એરપોર્ટ જવા માટે વધુ એક નવો રોડ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી ખાતેના બુલેટ ટ્રેન સ્ટેશનથી સદર બજાર કેમ્પ હનુમાન નજીકથી એરપોર્ટ જવાનો સિક્સ લેન રસ્તો બેરેજ કમ બ્રિજ સાથે રૂપિયા બસો ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થશે, જે શાહીબાગ અંડરબ્રિજનું ભારણ ઘટાડશે તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીએ જણાવ્યું હતું.
સૌપ્રથમ તમામ દર્શકોને હોલી અને ધૂળેટીની શુભકામના. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુ અંતર્ગત બેરેજ કમ બ્રિજ બસો ચાલીસ કરોડના ખર્ચે બનવા માટે જઈ રહ્યો છે, ત્યારે જે લોકોને એરપોર્ટ સીધા જવું હોય, બુલેટ ટ્રેનના સ્ટેશનથી એરપોર્ટ બાજુ જવું હોય, તદુપરાંત શાહીબાગ અંડરબ્રિજનો ભાર ઘટાડવા માટે આજે એક નવો ટીપી રોડ, ટીપી ત્રેવીસ, સાબરમતીની અંદર ટોરેન્ટની બાજુમાંથી એક રોડ એક્વાયર કરવામાં જમીન આવશે અને ચાલીસ મીટરનો જે આ રોડ છે, સિક્સ લેન રોડ, એ બનાવવામાં આવશે. પરિણામે સાબરમતીથી સીધા જ આપણે વાત કરીએ કે સદર બજાર થઈ એરપોર્ટ રોડ કેમ્પ હનુમાનથી આગળ સીધો નીકળે. આમ આવનાર સમયગાળા દરમિયાન આ રોડ છે, આ જગ્યાનું પઝેશન લઈ અને જે બેરેજ કમ બ્રિજ બનવા માટે જઈ રહ્યો છે બસો ચાલીસ કરોડના ખર્ચે, એરપોર્ટ જવા માટે એક નવો રોડ બનશે. ચિમનભાઈ બ્રિજ પરનું ભારણ ઘટશે અને શાહીબાગ અંડરબ્રિજ છે એનું પણ ભારણ ઘટશે. આમ મહાનગરપાલિકા દ્વારા નગરજનોને આ એક ભેટ, રોડની એક નવી ભેટ મળશે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર તમામ કર્મચારીઓનો ક્લાસ વનથી શરૂ કરી ક્લાસ ફોર સુધીનો ડ્રેસ કોડ નક્કી કરવામાં આવ્યો છે. જે રીતે પુરુષ, આપણે જેન્ટ્સ કર્મચારી માટે ડ્રેસ નક્કી કરવામાં આવ્યો, એ રીતે મહાનગરપાલિકાની અંદર જે લેડીઝ કર્મચારીઓ છે એના માટે પણ ડ્રેસ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો છે. ક્લાસ વન કક્ષાના જે અધિકારી છે એના માટે બ્લુ સાડી, તદુપરાંત ક્લાસ ટુ ઓફિસર જે મહિલા અધિકારી છે એના માટે પિંક સાડી અને આપણે વાત કરીએ કે ક્લાસ થ્રી એમ્પ્લોઈઝ છે એના માટે ઓરેન્જ વ્હાઇટ પ્રિન્ટેડ સાડી. આમ અલગ અલગ કર્મચારી માટે આપણે વાત કરીએ કે સાડીનો ડ્રેસ કોડ કલર સાથેનો નક્કી કરવામાં આવેલો છે. આજે હોળી અને ધૂળેટીના પર્વના દિવસે અમદાવાદ મહાનગરપાલિકાની અંદર ટેક્સની અંદર મોટી રાહત આપવામાં આવી છે. આવતીકાલ પૂનમના પવિત્ર દિવસથી, ધૂળેટીના દિવસથી આપણે વાત કરીએ એકત્રીસ માર્ચ સુધી જે લોકોને પાછલી વ્યાજ બાકી હોય, રેસિડેન્સની અંદર સો ટકા વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકતની અંદર પંચોતેર ટકા વ્યાજ માફી, એકત્રીસ માર્ચ સુધીના વ્યાજ માફીનો લાભ લઈ શકશે. અને તમામ સિવિક સેન્ટરો, તદુપરાંત ઓનલાઈન ચોવીસ કલાક કોઈ પણ વ્યક્તિ આ સ્કીમનો લાભ લઈ શકશે. અષાઢી બીજની રથયાત્રા વિશ્વ પ્રખ્યાત છે ભગવાન જગન્નાથજી નગરજનોને દર્શન આપવા માટે નગરયાત્રાએ નીકળતા હોય છે અને લાખો નગરજનો ભગવાન જગન્નાથજીની બેન સુભદ્રા, બલરામ, ભાઈ બલરામના દર્શન કરવા માટે આતુર હોય છે. હવે જગન્નાથજીની જ્યારે રથયાત્રા અષાઢી બીજે નીકળતી હોય તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એના માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને એપ્રિલ મહિનાની અંદર જે જર્જરિત મકાન હશે એનો સર્વે કરવામાં આવશે અને તેના આધારે આગામી આપણે વાત કરીએ કે આયોજન આ રથયાત્રાનું કરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર વોટર લોગિંગ સ્પોટ ઘટે અને જળ સંચયની માત્રા વધે, અમારા ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તેમના દ્વારા પણ અવારનવાર આપણે જળ સંચય બને તેટલો વધે અને આ પાણી જમીનની અંદર ઉતરે તે માટેના પ્રયત્ન માટે હાથ ધરી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર જે પણ મોટા પ્રોજેક્ટને, મકાનોને, હાઈ રાઇઝ બિલ્ડિંગને બીયુ આપવામાં આવી હોય તે તમામ જગ્યાએ આ પર્કોલેટિંગ વેલની ચકાસણી કરવામાં આવશે. અને આપણે વાત કરીએ કે લગભગ ત્રણ હજાર કરતાં વધારે જે અરજીઓ આવેલી છે સર્વે થઈને, મહાનગરપાલિકા તેટલી જગ્યાએ પર્કોલેટિંગ વેલ બનાવવા માટેનું આયોજન કરશે. આ મહત્તમ વોટર લોગિંગ સ્પોટ ઘટે અને જમીનની અંદર વરસાદી પાણીની માત્રા વધે એ માટેનો પૂરો પ્રયત્ન અત્યારથી કરવામાં આવશે.